નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આવતીકાલ એટલે કે અઢાર અગિયાર બે હજાર ચોવીસથી દરેક શાળા બાળકોની કિલકિલારીઓથી ગુંજી ઉઠશે, કેમ કે આવતીકાલે શાળાઓમાં બીજા સત્રનો શુભારંભ થવા જઈ રહ્યો છે. તો દરેક વિદ્યાર્થી અને શિક્ષકોને આવતા સત્ર માટે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. બીજી એક વાત કે હમણાં જ શાળાઓમાં જે જિલ્લા ફેરના કેમ્પ થવા જઈ રહ્યા છે, ત્યારે ઘણી શાળાઓમાં શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. ત્યારે તે શાળાઓમાં જલ્દીથી શિક્ષકોના કેમ્પ થાય, જિલ્લા ફેરના કેમ્પ થાય અને ત્યાં શાળાઓમાં શિક્ષકોની ઘટ છે એ પૂર્ણ થાય તેવી શુભેચ્છા સાથે, કેમ કે અમારે પણ બે શિક્ષકોની ઘટ છે, અમે ટોટલ પાંચ શિક્ષકો જ છે શાળામાં, ત્યારે શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે. તો જલ્દીથી આ કેમ્પ પૂર્ણ થાય અને જલ્દીથી નવા મહેમાન, નવા શિક્ષકો છે એ શાળામાં આવે અને કાયમી ધોરણે શાળાને પોતાના ટેલેન્ટથી અને પોતાના કર્તવ્ય કર્મનિષ્ઠ ધ્યેયથી તેઓને ચમકાવે તેવી શુભેચ્છા સાથે આજના વિડીયાની વાત શરૂ કરીએ. તો આજનો વીડિયો છે એ ખાસ રજાઓને લઈને છે, જેમાં જાહેર રજાઓ, મરજિયાત રજાઓ અને બેંક હોલિડે તેમના વિશે આજે આપણે વાત કરવાની છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, સામાન્ય વહીવટી વિભાગ દ્વારા બે હજાર પચીસના વર્ષની જાહેર રજાઓ, મરજિયાત રજાઓ અને બેંક હોલિડે વિશેનું લિસ્ટ બહાર પડી ગયું છે, જેમાં આપણે સૌપ્રથમ જોઈ રહ્યા છે એ પબ્લિક હોલિડેઝ છે, જે ઇંગ્લિશમાં આવી રહ્યું છે. ત્યારબાદ આપણે Gujarati માં જોશું તો ઇંગ્લિશમાં તમે જે રજાઓ છે તે જોઈ શકો છો કે તેમાં જે પબ્લિક હોલિડેઝ છે બે હજાર પચીસની, તેમાં વીસ રજાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. ત્યારબાદ પાર્ટ ટુ છે, તેમાં ઓપ્શનલ હોલિડેઝ છે, એટલે કે મરજિયાત રજાઓ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ માટે આપવામાં આવેલી છે, તે તમે જોઈ શકો છો. અને પબ્લિક હોલિડે ફોર બેંક્સ, એટલે બેંકમાં જે રજાઓ છે તે ઇંગ્લિશમાં આપવામાં આવેલી છે. તો Gujarati માં આપણે વાત કરીએ તો સૌપ્રથમ જાહેર રજાઓ છે તે આપવામાં આવેલી છે, જેની શરૂઆત થાય છે મકર સંક્રાંતિથી, જે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એટલે કે મંગળવારે છે, અને છેલ્લે વીસ રજાઓમાં સમાવેશ થાય છે. અને નાતાલ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ગુરુવારે છે, તો તે રજા પણ આપ જાહેર રજા તરીકે ગણવામાં આવતી હોય છે. હવે વાત કરીએ સરકારી કર્મચારીઓ માટે મરજિયાત રજાઓ, જે વર્ષમાં બે જ ભોગવી શકે છે, એટલે કે જે જે તે કેલેન્ડર વર્ષ હોય તેમાં બે રજાઓ તેમને આપવામાં આવે છે મરજિયાત રજાઓ, જેમાં બાર સીએલ પ્લસ બે આ મરજિયાત રજાઓ, જે આ રજાઓ છે તે જ દિવસે તે મરજિયાત રજા મૂકી શકે છે. જે મરજિયાત રજાઓનું લિસ્ટ છે તે તમે જોઈ શકો છો, જેમાં ઓગણચાલીસ રજાઓનો સમાવેશ થાય છે. હવે આપણે વાત કરીએ બેંકો માટે જાહેર રજા ક્યારે આપવામાં આવેલી છે બે હજાર પચીસના વર્ષ માટે, તેમાં સત્તર રજાઓનો સમાવેશ કરવામાં આવેલો છે, તે લિસ્ટ પણ તમે જોઈ શકો છો. તો આ સામાન્ય વહીવટી વિભાગ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલું બે હજાર પચીસની રજાઓનું લિસ્ટ છે. આ લિસ્ટની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.